નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષિલ કોયાણી, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો આજે આપણે ખેતીવાડીને લગતી એક આજે વાત કરવાની છે કે અત્યારે મરચીમાં હજી મરચીના વાવેતર કરતા હોય એ ખેડૂત વિશે એક વાત છે કે અત્યારે વધારે વાતાવરણ પ્રમાણે ઠંડુ થઈ ગયું છે અને 15થી 20 દિવસ થયા કાળી Thrips એટલે કે બ્લેક થ્રિપ્સનો એટેક બહુ વધારે પ્રમાણમાં જોવા મળે છે. જેમાં હેવી ગેસવાળા ટેકનિકલ, હેવી ટેકનિકલ, કોઈ પણ જાતના ટેકનિકલનું result નથી મળતું. તો આ result લેવા માટે બ્લેક થ્રિપ્સને સંપૂર્ણ હટાવવા માટે નોર્મલમાં નોર્મલ દવા કઈ છાંટવી એના વિશેની આપણે જ વાત કરવાની છે. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરજો, બરાબર? તો આપણે વાત કરવાની છે કાળી થ્રિપ્સને કંટ્રોલ કેમ કરવી, કે અત્યારે માર્કેટમાં ઘણા બધા હેવી ટેકનિકલ આવે છે, એના છંટકાવ કર્યા તો પણ 50% કે 30% result નથી મળતું. તો 80થી 90% એક્યુરસીવાળું સચોટ result લેવા માટે શું કરવું એના વિશે આપણે આ વાત કરવાની છે. તો પહેલાં તો બ્લેક Thrips ફૂલમાં વધારે હોય, જો એ વધારે એટેક આવે તો એ ફૂલ બંધાતું નથી ને હુકાઈને ખરી જાય છે, ચૂસી લે છે. બીજા નંબરમાં એનાથી વધારે એ નેક્સ્ટ સ્ટેજમાં એટેક વધે એટલે એ પાનમાં જાય, પાન કુકડાવી નાખે, બરોબર? પાનમાં એનું result મળતું નથી તો શું કરવાનું? તો એના માટે નોર્મલમાં નોર્મલ દવા કે જેનો 40-50 કે વધીને 60 રૂપિયાનો પંપ પડે એવી દવાની આપણે વાત કરવાની. એના મેં result લીધેલા અને હોય 100% એક્યુરસીથી તમે મારો, 2 રાઉન્ડ કરવાના છે, એમાં તમને 80-90% result મળે મળે અને મળે. તો પેલી વસ્તુ છે સિજેન્ટા કંપનીનું ક્યુરાક્રોન, બરોબર? આ દવા તો તમે મિત્રો ઓળખતા જઈશો, બરોબર? ઘણા બધા ખેડૂત મિત્રોએ આ જોયેલી છે અને વાપરેલી છે. ઘણા બધા ખેડૂત મિત્રો ના વાપરી શકતા હોય તો મજૂરથી છટવી શકે, બરોબર? જેનું ટેકનિકલ છે પ્રોફેનોફોસ 50%. આ દવા તમારે 40થી 50 પંપ, 40થી 50 ml 15 લીટરના પંપમાં નાખવાની છે. ભેગું જોકે ઘણા એનો પ્રશ્ન એ છે કે આ તો અમે છાંટી result નથી, પણ ભેગું હું નાખવાનું એ તમને વાત કરું. ભેગું નાખવાનું છે તમારે જૂનું ને જાણીતું બીવેરિયા. જે બીવેરિયા બેસિયાના જે બેક્ટેરિયા આવે એ તમારે જે જો 1 કિલોવાળું પેકિંગ હોય તો તમારે 100 ગ્રામની ભલામણ હોય તો 100 નથી નાખવાના, 200 ગ્રામ ડબલ ડોઝે નાખવાના છે, બરોબર છે? બીવેરિયા આ પેકિંગ મારે 200 ગ્રામનું છે અને આનું 20 ગ્રામનું પ્રમાણ એગ્રીકોન કંપનીનું છે મારી પાસે અત્યારે હાજરમાં. તો આનું 20 ગ્રામનું છે ને તો આ 40-50 ગ્રામ નાખવાના, 100 ગ્રામવાળા બીવેરિયા હોય તો 200 ગ્રામ નાખવાના, બરોબર? આનો ખર્ચો હાવ નોર્મલ છે, બહુ નોર્મલ ડોઝ છે. અને એ પહેલો રાઉન્ડ મારો એટલે પાંચમે ચોથે પાંચમે દી બીજો રાઉન્ડ મારી દેવાનો, ઠંડા પોરે મારવાનો અને શક્ય હોય તો સિલિકોન સ્પ્રેડર સ્ટીકર 5 ml પંપે નાખવાનું.
અને આમાં એક બીજી વાત કે આ બે કોમ્બિનેશન હારે ફૂગનાશક મિક્સ કરવાનું નથી. બિવેરી હારે કોઈ દી ફૂગનાશક હાલતું નથી, એટલે તમારે આ ટેકનિકલ બે છાંટવાના, એના ભેગું ફૂગનાશક એડ કરવાનું નથી. બે રાઉન્ડ ફરજિયાત 5 દિવસના ગાળે આના કરશો એટલે 80% થ્રિપ્સમાં ફેર પડશે, એની જવાબદારી, બરોબર હે. આ એક અખતરો કરો એટલે સંપૂર્ણ થ્રિપ્સનો નાશ થઈ જાય. બ્લેક થ્રિપ્સમાં બહુ મસ્ત result મળશે. ફૂલ બંધાવાના શરૂ થઈ જાય. પાછું તમે જે નોર્મલ રાઉન્ડ મારતા હોય એ રાઉન્ડ ઉપર આવી જાજો. વધારે જ્યારે એટેકની સંભાવના લાગે ત્યારે 40 ml, 50 ml ક્યુરાક્રોન અને 20 ml વાળા, 20 ગ્રામવાળા બીવેરિયા હોય તો 40 ગ્રામ, 100 ગ્રામવાળા હોય તો 200 ગ્રામ, ડબલ ડોઝ હાલવાનું છે 15 લીટરના પંપમાં. આ એક અખતરો કરો, બહુ સોલિડ પરિણામ મળશે. આભાર. અવારનવાર આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ કૃષિ જગતને સબસ્ક્રાઈબ કરજો.